ભાવનગર 15 લોકસભા બેઠક પર રજૂ થયેલા ફોર્મની ચકાસણી હાથ ધરાતા કુલ 5 ફોર્મ રદ કરાયા હતા, જે અંગેની વિસ્તૃત માહિતી જિલ્લા કલેક્ટર RK મહેતાએ આપી હતી.
આજે 15 ભાવનગર લોકસભા મત વિભાગમાં ભરાયેલા 19 ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા 5 ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માગ્યો છે, એટલે એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે.
ટોટલ શું વાંધા અરજીમાં છે ખાસ?
એને એફિડેવિટમાં વિસંગતતા છે એવું એમનું કહેવું છે. વાંધેદારનું એવું કહેવું છે કે એફિડેવિટમાં વિસંગતતા છે.
સાહેબ, અન્ય જે 5 રદ થયા સ્ક્રુટિની દરમિયાન કેવા પ્રકારના બેઝ ઉપર જે એમના ફોર્મ રદ કરવામાં આવ્યા છે?
એક ઉમેદવાર એવા હતા કે જેણે 10 ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.